અમરેલી જિલ્લાનું આ વાવડી ગામ વીર રામવાળાનું વાવડી તરીકે ઓળખાય છે, જેઓ એક સોરઠના બારવટિયા હતા.
બારવટિયા છે ને, બારવટિયા કોને કહેવામાં આવતા? જે પોતાની જાગીર માટે બારવટે નીકળતા હતા, પોતાની આજીવિકા માટે ઝૂંટવાઈ જાય અને બારવટિયા નીકળતા હતા. એ જ બારવટિયા કાદુ મકરાણી છે ને, એ એક જાગીરદાર હતો. જોગીદાસ ખુમાણ છે સોરાશી ગામના રાજવી હતા. રામવાળા છે ને, એ વાવડીનો રાજવી પરિવારનો સભ્ય હતો. એમના ગિરાસ માટે બારવટે નીકળ્યા, એટલે એ બાર વટ સાથે બારવટે નીકળ્યા હતા. એની પાસે મર્યાદા હતી, માન હતી, સંસ્કૃતિ હતી, સંસ્કાર હતા. લોક કલ્યાણને માર્ગે એનું બારવટું હતું, એટલે એ મશહૂર બન્યા છે. બારવટિયા એટલે કોઈ લૂંટારું નહોતા, એ તો એની જાગીર માટે, એના અસ્તિત્વ માટે, એની સ્વતંત્રતા માટે શાસન સામે શહાદર વર્તા હતા એ બારવટિયા. જોગીદાસ બાપુને બારવટા તરીકે આપણે મૂલવી ન શીખીએ. સોરાશી ગામનો રાજવી હોવા છતાં 1800 હવા સામે બારવટે ચડે એ બારવટું ન કહેવાય, એક નાના રાજવીનું મોટા રાજવી સાથેનું યુદ્ધ કહેવાય. જોગીદાસ બાપુને આપણે બારવટીયો ન કહી શકીએ, પણ જનરલ લોક સમાજમાં એવી એક માન્યતા છે કે જોગીદાસ બાપુ બારવટિયા હતા, રામવાળા બારવટિયા હતા. પણ બારવટિયા એટલા માટે હતા કે એની જાગીર જાતી રહી હતી. એક રાજસત્તાએ એમના ગિરાસ જપ્ત કર્યા હતા, એટલે એનો અસ્તિત્વ માટે, એની સ્વતંત્રતા માટે, એની જનતાને મુક્ત કરવા માટેનો એનું એક રાજ.
રામવાળાનો ઇતિહાસ શું છે?
રામવાળા એ વાવડી ગામના ગિરાસદાર હતા. સૌરાષ્ટ્ર ઉપર મરાઠા સત્તાનું સ્થાપન અમરેલીથી થયું. વિઠોબા ભાવે amreli ઉપર આધિપત્ય જમાવ્યું, ધારીમાલ જીતી લીધો. પછી મરાઠા શાસકોએ એવું કર્યું કે amreli તાબાના જે ગિરાસદારો હતા એમના ગિરાસ ટૂંકા કરવા, એની ગિરાસદારી નાબૂદી કરવા, એનું આધિપત્ય ઓછું કરવા માટે ગામે ગામ પટેલો નિમ્યા. એમ વાવડીમાં અહીંયા એક કુંભાર, ડોહા પટેલ નામના કુંભાર હતા, એને પટેલનો દરજ્જો આપ્યો. પટેલનો દરજ્જો એટલે એક રાજવી જ થઈ ગયો. એ ધારે એ કરી શકે. સરકાર, ગાયકવાડ સરકાર એનો જ અવાજ સાંભળે, એની જ ફરિયાદ સાંભળે. એટલે ડોહા પટેલે સામાન્ય પૈસાના જોરે રામવાળા સાહેબ બાપુનો ગરાસ માંડી લીધો. રામવાળાના બધા જ અધિકારો ગામ ઉપરથી ઉઠી જાય એવા સંપૂર્ણ પ્રયત્નો કર્યા. એક હુંડલો કે એક ગાડી માટી લેવાનો રામવાળાને અધિકાર ન રહેવા દીધો. ત્યારે આ અન્યાય સામેના આક્રોશ વ્યક્ત કરવા માટે રામબાપુ બારવટે નીકળ્યા. રામબાપુએ પછી કંઈ ડોહા પટેલ સિવાય અન્ય કોઈની હત્યાઓ કરી નથી. રામબાપુ તો એક એટલા માનવતાવાદી અને એવા સૂર્યના ઉપાસક હતા કે લોકવાયકા તો એવી છે કે રામબાપુની ટોળીમાં વાસ્તવિક માણસો 10 હોય અને થાતા 11, ત્યારે લોકો અચંબો, આપણે 11 કોણ ગણો, ત્યાં ગણો તો 11 થાય, હોય નામજોગ ગણે તો 10 થાય. રામબાપુ તો એવું ઈચ્છતા હતા કે એક આપણી હારે મારા બારવટામાં સૂરજ દાદો છે. જે માણસ સૂર્યનો આવો અનન્ય ઉપાસક હોય એ માનવ હત્યાઓ કરી શકે ખરો? રામબાપુની બારવટું એ માનવી સંવેદનાવાળું બારવટું હતું. ગામ ભાંગતા હોય અને ઘોડિયામાં છોકરું રોતું હોય ને એને રામવાળા હિંચકા નાખે, આથી મોટી માનવી સંવેદનાઓ ક્યાં હોઈ શકે?
રામવાળાનું મેરુવાળી કંઈક વાત હતી, એ આખી ઘટના શું હતી?
રામવાળા અને મેરુ રબારીની જે વાત છે એ ખરેખર છે ને ટેકનિકલ મિસ્ટેક, એ ઐતિહાસિક ટેકનિકલ મિસ્ટેક છે. મેરુ રબારી રામવાળાનો સંપૂર્ણ વફાદાર માણસ હતો. રામબાપુએ જ્યારે એને પગ પાક્યો, બોરિયા ગાળે નેખમ કર્યું, ત્યારે એણે નક્કી કર્યું કે હવે મારે આ ટોળી વિખેરી રાખવી છે. રામબાપુ આરે 12-15 બારવટિયાની ટોળી હતી, એ રામબાપુએ વિખેરી નાખી. એના અંગત વફાદાર નાગવાળા અને મેરુ રબારી બેને કહ્યું જ તું બાપુએ, તમે વયા જાઓ. ત્યાં કે ના, હવે અમે મરીએ ત્યાં સુધી તમારો સાથ ન છોડીએ. આ બે લોકો બાપુ હારે હતા. એમાં એવું થયું, નાગવાળા અને મેરુ રબારીનો વાંધો પડ્યો. વાંધો એટલા માટે પડ્યો કે મેરુ બહારથી આવતો હતો અને નાગવાળા રામબાપુને કહેતા હતા કે આ મેરુને ટૂંકો કરી નાખો, મને બીક લાગે છે કે આ કદાચ સરકારમાં માહિતી આપી દે છે કે રામવાળા આ બોરિયા ગાળે છે આ તે. રામબાપુએ એને એવો જવાબ આપ્યો કે મેરુ તો મારો હાંડિયો છે, મને ખંભે બેહારીને ફેરવે છે, નાગવાળા એવું પાપના વિચારો હું કરી શકું ખરો? પણ આ વાત મેરુ સાંભળી ગયો એટલે એને નાગવાળા હારે અંટસ પડી કે નાગવાળા તો મારો દુશ્મન જ છે, હવે આને મારે ન મુકાય, નકર મને એ ટૂંકો કરી નાખશે. એટલે મેરુએ નાગવાળા એને ન મારી નાખે એ એટલા માટે નાગવાળા હુતા હતા અને બંદૂક મારી નાગવાળાનું પૂરું કરી દીધું. મેરુ ખુલ્લી રીતે નિર્દોષ સત્યના આગ્રહી તરીકે રામબાપુ પાસે ગયો અને કહ્યું કે બાપુ, મેં નાગવાળાને ટૂંકા કરી નાખ્યા અને ટૂંકા કરવાનું કારણ એ તમને જે એ વાત કરતા હતા, મને સંપૂર્ણ વિશ્વાસ હતો કે નાગવાળા મને રહેવા દઈ દે, એટલે મેં મારા જીવતર ટકાવવા નાગવાળાને મારી નાખ્યા છે. એટલે રામબાપુએ કહ્યું કાંઈ વાંધો નહીં, તારો મિત્ર હતો ને તે માર્યો, તમારે એ જોવાનું હતું, પણ હવે મેરુ હું બચું એમ નથી, નાગવાળાનું કામ પૂરું કર્યું તે.
હું કોઈ સંજોગે આમાંથી ઊભો નથી થવાનો. તું હજી મારી કરતાં નાની ઉંમરનો છો, તું સરકારમાં જઈને બાતમી આપ, રામવાળા અહીંયા છે, એની પાસે માણસો નથી, હથિયાર નથી, ખાવાના ફાફા છે, એટલે ઘીસત આવે અને હું લડતા લડતા શહીદ થાવ અને તને સરકાર નિર્દોષ છોડી મૂકે, તારે મારું આ કયું માનવું જ પડશે, આ કરવું જ પડશે. રામબાપુએ એને ભાવભર્યો આગ્રહ કર્યો, હુકમ કર્યો, જે કહો તે. અને મેરુ રબારીએ જઈ અને બાતમી આપી, ગવર્મેન્ટની ફોજ આવી, રામબાપુ લડતા લડતા શહીદ થયા. અને મેરુ રબારીને આજીવન પસ્તાવો હતો કે રામબાપુની આજ્ઞા મેં ન માની હોત તો હું કલંકિત ન થાવ. પણ વાસ્તવિકતા એ છે કે મેરુ રબારી રામબાપુનો સંપૂર્ણ વફાદાર હતો, પવિત્ર હતો, નિષ્ઠાવાન હતો. આ એક ઐતિહાસિક ટેકનિકલ મિસ્ટેક છે, બીજા લોકોએ ઉપજાવી કાઢેલી વાતો છે કે મેરુએ ખૂટામણ કરી.
નામ સંપુભાઈ રાણીભાઈ વાળા, વાવડી, રામબાપુનો પરિવાર. આ ડોહા પટેલ હિસાબે બારવટું ખેલવું પડ્યું.
કારણ?
જમીન ગીરવે કરી લીધી એટલે ડોહા પટેલ મારીને પાછા બારવટે બહાર નીકળી જાય. પછી વ્યાજખોરના સોપડા બાળ.
જમીન ખુલ્લી કરી.
હા, જમીન ખોલી કરી.
શહીદ ક્યાં ક્યાં?
ગોરીએ ગાળે.
કઈ રીતે?
જુનાગઢ.
કઈ રીતે?
ગિરનારમાં તાતણીયો ગુનો કહેવાય.